નમસ્કાર, સ્વાગત છે આપનું લોકમંચમાં. અને લોકમંચમાં આજે વાત કરીશું મહારાષ્ટ્રની, કારણ કે ખાસ તો મહારાષ્ટ્ર અને ઝારખંડમાં પ્રચાર પડઘમ શાંત થયા છે. 20 નવેમ્બરે મતદાન છે અને 23 નવેમ્બરે પરિણામ આવવાના છે. 288 બેઠકો મહારાષ્ટ્રની છે. હાલ તમે જુઓ તો ચારે કોર ચર્ચા ચાલી રહી છે મહારાષ્ટ્ર વિધાનસભાની ચૂંટણીની અને આગામી 23મીએ મહારાષ્ટ્રમાં સત્તા પર કોણ આવશે એને લઈને ચર્ચાઓએ જોર પકડ્યું છે. મહારાષ્ટ્રમાં પહેલી વાર 6 મોટી પાર્ટીઓ વચ્ચે ટક્કર ચાલી રહી છે અને એવું કહેવાય છે કે અત્યાર સુધીની ચૂંટણીઓમાં બહુ જ વિશેષ ચૂંટણી આ વખતની છે. 2019માં ભારતીય જનતા પાર્ટી અને શિવસેનાએ સાથે મળીને આ ચૂંટણી લડી હતી અને મહારાષ્ટ્રની ચૂંટણીમાં શું થશે, કયા મુદ્દાઓ ચર્ચામાં રહેશે, નિર્ણાયક રહેશે. અને 2014 પછી આમ તો જોઈએ તો મહારાષ્ટ્રમાં ભારતીય જનતા પાર્ટીની વાત કરીએ તો એક મુખ્ય પક્ષ તરીકે ઉભરી આવ્યો છે અને પરિણામ આવ્યા બાદ પણ એવું કહેવાય છે કે તમારે રાહ જોવી પડશે, કારણ કે પરિણામ આવ્યા બાદ પણ કંઈક કેટલા ખેલ ખેલાશે ખબર નથી. અને સંજય રાઉતે તો કહ્યું છે કે કેન્દ્ર સરકારને મહારાષ્ટ્રને કેન્દ્ર સરકાર છે ગુજરાતમાં ફેરવવા માંગે છે, એટલે મહારાષ્ટ્ર વર્સિસ ગુજરાત એવું પણ કદાચ મુદ્દો મહારાષ્ટ્રની ચૂંટણીમાં જોવા મળ્યો છે. અને સાથે એમણે એમ પણ કહ્યું સંજય રાઉતે કે આ લડાઈ મહારાષ્ટ્રને ગુજરાતીઓના અતિક્રમણથી બચાવવાની છે. બીજું એક સૂત્ર ચાલ્યું કે બટેંગે તો કટેંગે, એનો વિરોધ થયો. યોગીજી આ સૂત્ર આપ્યું, પણ ક્યાંક ભારતીય જનતા પાર્ટીના જે સમર્થકો છે એમણે જ આનો વિરોધ કર્યો. એ પછી ફડણવીસ હોય કે પછી શિંદે હોય, એમણે કહ્યું કે ભાઈ આ સૂત્ર તો નહીં ચાલે. પછી વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવે ને એમણે જાહેર સભામાં કહ્યું કે એક હે તો સેફ હે, પણ રાહુલ ગાંધીએ એના પર પણ કટાક્ષ કર્યો હતો. અને ખાસ રાહુલ ગાંધીએ જે કહ્યું છે કે મહારાષ્ટ્રમાં ચૂંટણી એટલે અબજોપતિઓ સામે ગરીબોનો જંગ, એમણે ગરીબ અને અમીર વચ્ચેની આ ચૂંટણી બતાવી છે. એમણે એમ પણ કહ્યું છે કે ધારાવાહીનો જે પ્રોજેક્ટ છે, આ ધારાવીનો જે પ્રોજેક્ટ છે એ જોખમ ભર્યો છે. અને સાથે જ એમણે જે વાયદા કર્યા છે કે મહિલાઓ માટે મફત મુસાફરી, બેંક ખાતામાં 3000, લાડલી બહેન યોજના, આ પણ બહુ ચર્ચામાં છે. અને ખાસ તો જે આક્ષેપ થઈ રહ્યો છે કે અબજોપતિઓ છે એમને મુંબઈમાં જમીન આપવાનું એક ષડયંત્ર પણ આ સરકાર રચી રહી છે, આવા આક્ષેપો પણ થયા છે. અને જાતિ ગણતરીના પણ ક્યાંક સમીકરણો ચાલી રહ્યા છે, એ મુદ્દા પણ ઉછળી રહ્યા છે. પણ આ બધાની વચ્ચે સવાલ એ છે કે મહારાષ્ટ્રમાં કોણ મારશે બાજી? અને આ જ સવાલનો જવાબ લોકમંચમાં લેવાનો પ્રયાસ કરીશું. અને જવાબના જ ભાગરૂપે મુંબઈથી જ વરિષ્ઠ પત્રકાર જેઓ મહારાષ્ટ્રની ચૂંટણીને બખૂબી કવરેજ કરી છે, મહારાષ્ટ્રના રાજકારણને જેમણે જોયું છે નજીકથી, એવા વરિષ્ઠ પત્રકાર VIVEK BHAVSAR મારી સાથે છે. વિવેકજી, સ્વાગત છે લોકમંચમાં.
धन्यवाद।
સાથે જ પ્રદેશ ભાજપના સહપ્રવક્તા મહેશ પુરોહિત મારી સાથે જોડાયા. મહેશજી, આપનું પણ સ્વાગત છે. અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસના વાઇસ પ્રેસિડેન્ટ અશોક પંજાબી છે.
जी धन्यवाद।
અશોકજી, આપનું પણ લોકમંચમાં સ્વાગત.
નમસ્કાર.
વિવેકભાઈ, અત્યાર સુધી જે ચૂંટણી પ્રચાર ચાલ્યો અને સામ સામે આક્ષેપબાજી થઈને એવું ચાલી રહ્યું છે કે 6 પક્ષો મુખ્ય 6 પાર્ટીઓ ચૂંટણી લડી રહી છે. બહુ જ કશ્મકશભરી આ ચૂંટણી છે અને એવું કહેવાય કે મહારાષ્ટ્રની અત્યાર સુધીની જે જે ચૂંટણીઓ થઈ એનાથી કંઈક વિશેષ છે, કંઈક અલગ છે અને ચૂંટણીના પરિણામો આવ્યા બાદ પણ સરકાર રચવાના પરિણામો માટે તમારે રાહ જોવી પડશે. ક્યાં કોણ કોની સાથે બેસે છે, કયા નવા સમીકરણો ઉભા થાય છે એવી પણ શક્યતા જોવાઈ રહી છે. શું કહેશો?
ऐसा है कि लोकसभा में हम लोग एक बार मिले थे। लोकसभा चुनाव में महायुति को बड़ा झटका लगा था, तो उसके बाद ये सरकार ने कई सारी योजनाएं ली, जैसे कि आपने बताया कि लाड़की बहन योजना, जिसका बहुत सारा फायदा करीब करीब 2.5 करोड़ महिलाओं को उसका फायदा हो रहा है।
હમ
1500 रुपए उनके जेब में जा रहा है। शहरी महिलाओं के लिए ये रकम बहुत छोटी होगी, लेकिन ग्रामीण महिलाओं के लिए 1500 रुपए बहुत बड़ी बात होती है। अगर हम ये समझे कि 2.5 करोड़ में से 50% भी महिलाएं वोट करती है, तो भी हर कॉन्स्टिट्यूएंसी में कम से कम 3000 से 4000 महिलाएं महायुति को ये वोट करने की बहुत बड़ी संभावना है। महिलाएं, पुरुष और महिलाओं में फर्क होता है कि महिलाएं बहुत लॉयल होती है, उनको पता है कि हमारे भाई ने हमें पैसा दिया है। तो अभी प्रॉब्लम ये है कि भाई को एकनाथ शिंदे, देवेंद्र फडणवीस या अजित पवार, मुझे ये लगता है कि लाड़की बहन का सबसे ज्यादा फायदा शिंदे सेना को होगा, एकनाथ शिंदे जी को होगा, ना कि भाजपा और अजित पवार।
હમ હમ
तो ये स्कीम इस सरकार के लिए बहुत बड़ी अहमियत रखती है और शायद हो सकता है कि जिस तरह से भी महाविकास आघाड़ी महायुति में बहुत कम डिफरेंस है, लोकसभा में देखा जाए तो महायुति को 126 कॉन्स्टिट्यूएंसी में वो आगे थी और महाविकास आघाड़ी 156 में, तो 25, 27, 28 का जो फर्क था वो अब धीरे धीरे कम होता जा रहा है। जहां पर बीजेपी को विदर्भ में बहुत ज्यादा सक्सेस मिलने की संभावना है, तो विदर्भ में मतलब अगर टोटल देखा जाए तो 60 के आसपास उनकी सीट आने की संभावना थी, लेकिन पिछले 2 दिनों में 60 से लेकर 80 तक उनका शायद अभी टैली बढ़ सकता है। एक बात तो क्लियर है कि मराठवाड़ा और पश्चिम महाराष्ट्र, वेस्ट महाराष्ट्र में बीजेपी को बड़ी हार का सामना करना पड़ेगा। उनका सारा फोकस है नॉर्थ महाराष्ट्र में और विदर्भ में, मुंबई में उनका फोकस है।
હમ
आपने जैसे बताया कि गुजराती का जो मुद्दा है, तो गुजराती मराठी ये मुद्दा खत्म हो चुका है। लोकसभा के टाइम ये मुद्दा जरूर था, लेकिन एक मुद्दा है कि भाई महाराष्ट्र की या मुंबई की बहुत सारी कंपनियां गुजरात में शिफ्ट हो गई।
હમ
यहाँ का इंटरनेशनल सेंटर जो था वो मुंबई में चला गया। आप जो ट्रेन ला रहे हैं, बुलेट ट्रेन आप गुजरातियों के लिए ला रहे हैं, तो ये मुद्दा जो है वो मुंबई में एक्सेप्ट कर सकते हैं, लेकिन रेस्ट ऑफ the Maharashtra ये मुद्दा नहीं चलेगा। बटेंगे तो कटेंगे, ये योगी जी ने तो मुद्दा लाया, ये मुद्दा जो है, ये गाय स्टेट जो होते उत्तर प्रदेश बिहार में ये चल सकता है। महाराष्ट्र का कल्चर बहुत अलग है, यहाँ पर हिंदू मुस्लिम और सारा समाज जो है वो इकट्ठा रहते हैं, तो इसलिए बटेंगे तो कटेंगे तो बीजेपी में विरोध हुआ। आपने देखा होगा कि पंकजा मुंडे ने भी उसको विरोध किया, अजित पवार ने विरोध किया, तो ये मुद्दा अभी बहुत ज्यादा चलने वाला नहीं। जैसा राम मंदिर का मुद्दा लोकसभा में नहीं चला, वैसा बटेंगे तो कटेंगे ये मुद्दा नहीं चलेगा। अब सारा फोकस जो आ गया है कि मुंबई का विकास कौन करेगा, महाराष्ट्र का विकास कौन करेगा। पिछले 2-2.5 महीने में इस सरकार ने इंफ्रास्ट्रक्चर में बहुत सारा काम किया, मेट्रो लाइन शुरू कर दिए, रोड शुरू कर दिए, तो ये जो सामने दिखता है ये विकास है, शायद ये हो सकता है। उद्धव ठाकरे जी जब सीएम थे तो कई बार ऐसा हुआ कि सेंटर से स्टेट को पैसे नहीं मिलते थे, फंड नहीं मिलता था। तो ये बात अगर कॉमन मैन सोचेगा कि जो सरकार सेंटर में है वही अगर राज्य में आएगी तो ये जो विकास की अभी दौड़ शुरू हो गई है ये अदरवाइज हमें फिर से पीछे रहना पड़ेगा।
બિલકુલ વિવેકજી, એક સવાલ એ થાય છે કે લોકસભાની ચૂંટણીમાં મહાવિકાસ આઘાડીને સફળતા મળ્યા પછી લાગે છે કે વિધાનસભામાં એ પુનરાવર્તન થાય કે ના, થોડી કશ્મકશ રહેશે?
जी बिल्कुल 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 हो सकती है।
ઓકે, और दूसरा
मैंने जैसे कहा कि महाविकास आघाड़ी
બિલકુલ, પર એક વાત છે કે શિવસેનાના વિભાજન વખતે એકનાથ શિંદેની છબી ગદ્દાર તરીકે ઉભરી આવી હતી કે એકનાથ શિંદે ગદ્દાર નીકળ્યા, શિવસેના છોડી દીધી, અને શું આટલા સમયમાં એ ગદ્દારની છબી દૂર કરવામાં સફળ રહ્યા છે શિંદે મહારાષ્ટ્રવાસીઓમાં?
जी एक बात तो बिल्कुल सही है कि शिवसेना और राष्ट्रवादी की फूटने के बाद, खास करके शिवसेना, शिवसेना मराठी दिलों की संगठना है और शिवसेना में आपने स्प्लिट किया, आपने शिवसेना का नाम ले लिया, आपने बाला साहेब ठाकरे का नाम लिया, तो ये बात आज भी खास करके मुंबई और कोंकण में मराठी लोगों को पसंद नहीं है। तो इसका फटका, इसका लॉस जो है तो वो शिंदे को जरूर यहाँ पर मुंबई में और कोंकण में आपको देखने को मिलेगा। जहां पर 12 सीट चुन के आई थी शिवसेना की लास्ट टाइम, अभी यहाँ पर उनकी शिंदे की 4 सीट आएगी और उद्धव जी की 8 सीट आएगी। मतलब उद्धव जी को आज भी जो सिंपैथी है वो कायम रहेगी। कोंकण में भी यही बात रहेगी। रेस्ट ऑफ the Maharashtra में कितना सिंपैथी मिल सकता है ये नहीं बता सकते, लेकिन स्प्लिट करना, आपका पार्टी का नाम चुराना, ये किसी को पसंद नहीं है।
ઓકે, ચલો, બિલકુલ. મહેશભાઈ, એક સવાલ એ છે કે દરેક ચૂંટણીમાં જાતિવાદ, હિન્દુ મુસ્લિમ, આ બધું ખાસ કરીને યુપી બિહારમાં વિવેકભાઈએ કહ્યું ને એ બધું ચાલતું હોય છે, પણ તમે આ પ્રયત્ન તમે મહારાષ્ટ્રમાં પણ કર્યો અને બટેંગે તો કટેંગે, પછી ખબર પડી કે આ તો સાલું પ્રોબ્લેમ થશે કારણ કે સમર્થન નહીં મળે, એટલે તમારા જ નેતાઓ જે છે કે પછી ફડણવીસ હોય કે પંકજા મુંડે હોય કે પછી અજીત પવાર હોય, વિરોધ કર્યો અને તમારે એક સ્ટેપ બેક જવું પડ્યું. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સભામાં આવ્યા અને સભામાં આવીને પછી એમણે એમ કહ્યું કે એક હે તો સેફ હે, આ મુદ્દો લાવવો પડ્યો એટલે બેકફૂટ પર જવું પડ્યું. એટલે આ રાજનીતિ હિન્દુ મુસ્લિમની કે ભાગલા પાડવાની બધે જ ચાલે જરૂરી નથી.
ભારતીય જનતા પાર્ટી ક્રિયાની પ્રતિક્રિયા આપે છે. તમે લોકસભાની અંદર તમે વોટિંગ પેટર્ન જોશો તો કોઈ એક વર્ગ, એક ચોક્કસ વર્ગ, એનું 99.99% વોટિંગ કોઈ એક પાર્ટીના વિરોધની અંદર આપે તો એ કયા પ્રકારની માનસિકતા છે? શું એ માનસિકતા ઉપર આજે આજ સુધી આપણે પ્રહાર કરવાની કોશિશ કરી કે ભાઈ તમે આટલી કટ્ટરતા શું કામ રાખો છો? બરોબર છે. હવે એક મૌલાના હોય એ એના ચોક્કસ 10 મુદ્દા લઈને જાય અને બીજેપીના વિરુદ્ધમાં વોટ કરવા માટે ફતવો બહાર પાડે અને મહાવિકાસ અઘાડીના નેતાને મળે ને એ લોકો એને સ્વીકૃતિ પણ આપે. બરોબર છે. ચોક્કસ પ્રકારના મૌલાના ઉત્તર ભારતમાંથી લાવી અને એક વર્ગના, વિશેષ વર્ગના લોકોને ત્યાં મોકલે અને ભાજપની વિરુદ્ધની અંદર મતદાન ન કરવા માટેની એક પેટર્ન જાહેર કરે, તો શું એ ક્રિયાની પ્રતિક્રિયા અમારે કઈ ના આપી? અમારે શું હિન્દુ સમાજને એક કરવા માટે કોઈ એક નારો ના આપવો? અને બટેકે કટેંગે એનું ઇંગ્લિશ શું છે? બરોબર છે, એનું ઇંગ્લિશ એ છે કે યુનાઇટેડ વી સ્ટેન્ડ અને ડિવાઇડેડ વી ફોલ. બરોબર છે. એટલે હિન્દી ભાષા છે એટલે આપણને નથી ગમતું કે ખબર નહીં કેમ. બરોબર છે. અને રહી વાત ભાજપના એક બે નેતાનો, તો એ એમને એક્સપ્રેસ કર્યું છે. પણ આ નારો, મારા શબ્દ યાદ રાખજો, આ નારો એક હિન્દુ સમાજના દિલમાં ઉતરેલો નારો છે અને એ કાયમ માટે રહેશે. અને એનાથી અપડેટ વર્ઝન, એ નારો બંધ નથી થયો, આજે બી એ નારો ચાલુ છે, એનાથી અપડેટ વર્ઝન આપ્યું છે, સેફેસ્ટ અને અપડેટ વર્ઝન આપ્યું છે કે એક હે તો સેફ હે. બરોબર છે. અને એ અસર કર્યું છે અને લાખો કરોડો એક વર્ગ, સમાજના એક વર્ગની ભાવના, દિલની ભાવનાની વાત છે જેને નારાજ છે.
તો સાહેબ, કેમ નારો બદલવો પડ્યો તમારે? કટેંગે બટેંગે તો કટેંગે નારો બદલીને તમારે એક એ તો સેફ એ કેમ લાવવું પડ્યું ને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સ્વમુખેથી આ બોલાવ્યું, પછી બધાએ સ્વીકાર લીધું? કારણ કે તમારા જ નેતાઓએ વિરોધ કર્યો હતો કે જો બટેંગે તો કટેંગે રાખીશું તો આપણને સમર્થન નહીં મળે, હારવાની શક્યતાઓ છે.
નહીં, હું તમને યસ યસ આપણી પાસે યસ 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 હું તમને કહું છું, આપણી પાસે કોઈ એક નારો આપણો રિલીઝ થાય અને આપણી પાસે એનું પણ સારું વર્ઝન હોય અને અપડેટ વર્ઝન હોય તો તમે કયું વાપરશો? એ અમારું અપડેટ વર્ઝન છે. પેલો અમારો બટેંગે કટેંગે એ અમારો નારો છે જ, અને સાથે એક હે તો સેફ એ અમારું અપડેટ વર્ઝન છે. બરોબર છે. અને ચૂંટણી એકદમ નજીક હોય, 10-15 દિવસ બાકી હોય ને આપણી પાસે એના કરતા પણ બેટર કોઈ અપડેટ વર્ઝન આવે તો અમે એ યુઝ કરશું. સિમ્પલ લોજિક છે.
ચલો, અશોક પંજાબી, શું કહેશો? બટેંગે તો કટેંગે અથવા તો એક હે તો સેફ હે, આ નારા તો મહાવિકાસ અઘાડી કે જે આખી આ ભારતીય જનતા પાર્ટીની સરકારના પ્રવક્તાઓએ આપ્યો અને એમણે કહ્યું કે આ તો સેફ નારો છે, કે આમાં ખોટું શું છે? એટલે લાગે છે કે ફડણવીસનો જે દાવો છે કે શિંદેના નેતૃત્વવાળી મહાયુતિ સરકારને પ્રચંડ બહુમતી મળશે, તો ક્યાંક એવું પુનરાવર્તન થઈ રહ્યું છે લોકસભાના પરિણામોનું?
દિલીપભાઈ, એવું છે કે ભારતીય જનતા પાર્ટી બૂમો પાડી પાડીને, જોરથી ચિલ્લાવીને, એડવર્ટાઇઝમેન્ટો, આ તે વિકાસ વિકાસ વિકાસ, હમ સબકા સાથ સબકા વિકાસ, આ બધી સૂત્રો કરતા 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 જયારે છેલ્લે ચૂંટણી આવે છે તો ચૂંટણીમાં ન છૂટકે એ હિન્દુ મુસ્લિમ લાવે છે ને હિન્દુ મુસ્લિમનું વિભાજન કરે છે ને હિન્દુની હિન્દુની વાત કરે છે. આ દેશમાં, ભારતમાં જ્યારે તમે સત્તા પર છો, જ્યારે તમે સંવિધાનની સોગંદ ખાધી હોય, સંવિધાન માથા પર રાખીને તમે કામ કરી રહ્યા હોય, તો ભારતીય સંવિધાનની અંદર કોઈ પણ એક જાતિ એક કોમ માટેની વાત છે જ નહીં. સમગ્ર ભારતીય એ ભારતના નાગરિક છે, એમના માટેની વાત છે. પણ ભાજપ પોતાની આદત, પોતાનો સ્વભાવ, પોતાનો ખૂન પ્રમાણે એ જે છે એ બટેંગે ને કટેંગે, આ શું છે? તમારે પાસે 20-20 રાજ્યોમાં સત્તા છે ને, 11-11 વર્ષથી 56 ઇંચની છાતીના વડાપ્રધાન હોય અને તમે પછી ડરો, લોકોને ડરાવો, the politics of fear, ડરનું રાજકારણ તમે ઊભા કરો. બટેંગે એટલે વોટ બટેંગે, કટેંગે, કોણ કટેંગે? આ બધું જે છે એ કશું નથી, માત્ર ને માત્ર સત્તા પ્રાપ્ત કરવા માટે બાંટવાનું કામ, વિભાજન કરવાનું કામ અને લોકોના મનમાં ડર પેદા કરવાનું આ સૂત્ર છે. તમે મહારાષ્ટ્રમાં જોઈ શકો છો કે ભારતીય જનતા પાર્ટી એટલે ગદ્દારોની પાર્ટી છે. આપ જાણી શકો છો કે બાલા સાહેબ ઠાકરે જ્યારે શિવસેના ઊભી કરી એ સમય ઉપર બાલા સાહેબ ઠાકરેની શિવસેના બહુ મોટી હતી અને ભાજપ એમનો હાથ પકડીને ધીરે ધીરે ભાજપ મહારાષ્ટ્રમાં ચાલવાનું શરૂ કર્યું અને ચાલતા ચાલતા ધીરે ધીરે કરતા કરતા એ ભાજપના બે એ શિવસેનાના બે ટુકડા કરી નાખ્યા, એ શિવસેનાને તોડી નાખી. કોણ તોડી? ભાજપે શિવસેનાને તોડી નાખી છે, બધા જાણે છે એકનાથ શિંદેને કઈ રીતે સાથે. પછી એનસીપી. હવે 4 દિવસ પહેલા ઇન્દોરમાં દેશના વડાપ્રધાન શ્રી બૂમો પાડી પાડીને એમ કહેતા હતા કે 80,000 નો ગોટાળો કર્યો છે અજીત પવારે, ચક્કી પીસાઉંગા ચક્કી પીસાઉંગા. એના 3 દિવસ પછી તો તમે ડેપ્યુટી ચીફ મિનિસ્ટર બનાવે છે. નારાયણ રાણે 800 કરોડનો ગોટાળો કરેલો, આજે ભાજપના સુપ નેતા છે. એટલે આ જે છે નીતિ અને રીતિમાં જે અંતર છે, કહેવું કશું ને કરવું કશું, મહારાષ્ટ્રની જનતા વસ્તુને સમજી ગઈ છે. ઉદ્ધવ ઠાકરે શિવસેનાના અસલી નેતા છે, લોકોના મનમાં વાત છવાઈ ગઈ છે. શરદ પવાર જ એનસીપી છે, એ વાત પણ મહારાષ્ટ્રના જનતાના લોકો જાણે છે.
પણ અશોકભાઈ, મહારાષ્ટ્રની જનતા એ પણ જાણે છે કે જો કેન્દ્રમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે તો ડબલ એન્જિનની સરકાર બને તો જે તે રાજ્યનો વિકાસ થાય, જે તે વિસ્તારનો વિકાસ થાય.
નહીં, એ તો સંવિધાન વિરોધી વાત છે, એ તો બંધારણ વિરોધી વાત છે. પ્રજાની ઈચ્છા પ્રમાણે, પ્રજાના મત પ્રમાણે એ કોઈ પણ પક્ષને ચૂંટણી કરી શકે છે. કેમ દિલ્હીની અંદર ઘણીવાર કોંગ્રેસ સરકાર હતી, રાજ્યોની અંદર જે છે એ ભાજપ કે બીજી સરકાર નહોતી. ભૂતકાળમાં ઘણીવાર આવું થયું છે, કોઈ નવી વાત નથી. ડબલ ઇન્જન, ટ્રિપલ ઇન્જન, ચાર ઇન્જનની વાત શા માટે કરવામાં આવે છે?
નહીં સાહેબ, એમણે જો બટે, અશોકજી, એમણે જો બટેંગે તો કટેંગેનો નારો આપ્યો તો જે તમારા કોંગ્રેસના પ્રમુખ ખડગે છે એમણે પણ કહ્યું છે ને કે ભાજપના આરએસએસ ઝેરી સાપ છે, એમણે ગણાવ્યા, મહારાષ્ટ્રની ચૂંટણીમાં એને મારી નાખો. તો આ વિવાદિત નિવેદન નથી?
નહીં, મારી નાખો એટલો એનો ભાવાર્થ તમે સમજો ને, કેમાં શું માંગે છે. ખડગે સાહેબે એમ કીધું કે તમે બટેંગે કટેંગે એટલે વોટ બટેંગે, કોણ બટેગા કોણ કટેગા?
હવે ભાવાર્થ સમજો
આ સવાલ તો લોકોના મનમાં છે ને. આ યોગી આદિત્યનાથ યુપીની વાત કરે, યુપીમાં કાયદોના વ્યવસ્થા ક્યાં જઈને ઊભી છે?
નહીં પણ
ત્યાં યુપીના લોકો આજે બહુ તંગ અને પરેશાન છે, એને છુપાવવા માટે આ પ્રકારના સૂત્રો આપવામાં આવે છે. તમે જુઓ મુંબઈની અંદર ધારાવી છે, 1 લાખ કરોડની જમીન છે.
નહીં, જો યુપીમાં લોકો ત્રસ્ત થયા હશે અશોકજી, તો 9 વિધાનસભાની ચૂંટણી આ સાથે જ છે, એના પરિણામો પરથી પણ આપણને ખબર પડી જશે.
નહીં, લોકસભાના તો પરિણામ આવી ગયા ને. આ તમે મહારાષ્ટ્રમાં લોકસભામાં શું થયું?
વિધાનસભા
મહારાષ્ટ્રની લોકસભાની ચૂંટણીના તો પરિણામ સામે આવી ગયા ને. એની અંદર મહાવિકાસ આઘાડી પાર્ટીને બહુમત મળ્યો છે, ભાજપને બહુમત નથી મળ્યો.
નહીં, 9 બેઠકોની વિધાનસભાની ચૂંટણી યુપીમાં આની સાથે જ થઈ રહી છે, તો એમાં ખબર પડશે ને કે લોકો ત્રસ્ત થયા છે કે ખુશ છે યોગી સરકારથી.
હા હા, નહીં, નવ પેટા ચૂંટણીથી આ વસ્તુ બહાર આવવાની નથી 100%. હા, અમુક થોડોક સંકેત મળી જશે, પણ યુપીમાં તો 420 લગભગ સીટો છે, એમાંથી 9 સીટમાં ચૂંટણીમાં પરિણામથી કોઈ ખાસ જે છે એ સંકેત મળતા નથી.
હા,
પણ હું એમ કહેવા માંગુ છું કે હકીકત કે અંદર ભાજપ એ સૌથી મોટી તકવાદી પાર્ટી છે. ભાજપ જે છે વિભાજનવાદી પાર્ટી છે અને તક મળે જ્યારે કોમવાદ ઊભું કરે. અરે તમે યાદ કરો લોકસભાની ચૂંટણીમાં આ દેશના વડાપ્રધાન પોતે એમ કહેતા હતા કે આ કોંગ્રેસ વાળો મંગલસૂત્ર લઈને મુસલમાનોને આપી દેશે, તમારે એક ભેંસ મુસ્લિમોને આપી દેશે. આ શરમની બાબત છે. આ દેશના વડાપ્રધાન, સંવિધાનિક સૌથી મોટા વ્યક્તિ જો પ્રજાને હિન્દુ મુસ્લિમમાં વહેંચવાની વાત કરે તો એ મને નિરાશા વ્યક્ત કરે છે.
છતાં સરકાર બનાવી અશોક પંજાબી, છતાં સરકાર બનાવી ભારતીય જનતા પાર્ટીએ અને દમખમથી ત્રીજી વાર વડાપ્રધાન નરેન્દ્ર મોદી બન્યા.
લંગડી સરકાર છે દિલીપભાઈ, આ શું સરકાર બનાવી છે? આ સરકાર લંગડી છે. આ સરકારને બહુમત નથી મળ્યો, લોકો બહુમત નથી આપ્યો મોદી સાહેબને.
જે પણ છે, તમે મહારાષ્ટ્રમાં કોના ટેકા લઈને ફરો છો? જુઓ ને, એક સમયના મુખ્ય પાર્ટી તમે કોંગ્રેસ, અત્યારે કોના ટેકે ચાલો છો? કોની કાક ગોળીથી ચાલો છો તમે? તમારી પાસે એનસીપી છે, તમારી પાસે તૂટેલી શિવસેના છે.
નહીં, એ તો ગઠબંધન છે. ગઠબંધનમાં તો બધા પોતપોતાની તાકાત બતાવીને એક સાથે ઉભા રહે છે.
એટલે ગઠબંધન તો એ પણ ગઠબંધન છે ને, તમને તો સત્તામાં ના આવે.
ગઠબંધનમાં તો ક્યાં સવાલ છે?
વિવેક ભાવસાર દેવેન્દ્ર ફડણવીસે, ઓકે, વિવેક ભાવસાર દેવેન્દ્ર ફડણવીસે એક વાત કરી છે કે 2024ની ચૂંટણી બધાથી અલગ છે અને એમણે એક વાત કરી છે કે પરિણામ પછી પણ કોઈ ચિત્ર અલગ હોઈ શકે.
એટલે આ જે
આ સંકેત શું આપે છે કે પરિણામ પછી પણ કોઈ રાજકીય નવા સમીકરણો આપ જોઈ રહ્યા છો?
देखिए, इस टाइम ऐसा है कि सरकार बनाने की कोशिश दो ही लोग करेंगे, भाजपा और कांग्रेस। ये दो लोग डिसाइड करेंगे कि किसकी सरकार आने वाली है। मुझे लगता है कि भाजपा 60-70 के ऊपर नहीं जाएगी और कांग्रेस का परफॉर्मेंस इस टाइम बहुत बढ़िया रहेगा, वो भी शायद 70 तक आएगा। तो अभी मसला ये है कि इनकी जो अलायंस है, अजित पवार इनकी तरफ है और शिंदे जी है, तो और इधर अजित शरद पवार और कांग्रेस उद्धव सेना, तो इनके नंबर्स कितने आते हैं इसके ऊपर डिसाइड रहेगा कि किसकी सरकार बनती है। मैंने आपको बोला कि दोनों में का डिफरेंस बहुत कम है, तो इंडिपेंडेंट जो चुन के आएंगे, इस टाइम रिबेल भी बहुत हुआ है और रिबेल को सब सपोर्ट करने वाले यही लोग हैं, बीजेपी वाले भी हैं और शिवसेना वाले भी हैं। एक दूसरे के उम्मीदवार गिराने की कोशिश में है। तो जो रिबेल चुन के आएंगे वो किसके साथ जाएंगे? वो जिसके साथ जाएंगे उसकी सत्ता बनेगी। मुझे ये लगता है कि बाय हुक और by crook BJP will form the government, क्योंकि शरद पवार जी का जी
પર સાહેબ, એક સવાલ એ પણ છે કે ભાવસાર સાહેબ, જે અજીત પવારના નેતા છે નવાબ મલિક, એમણે પણ ઇશારો કર્યો છે કે જો ભારતીય જનતા પાર્ટી સાથે અમારે વૈચારિક મતભેદ થશે તો નવી સરકારમાં મહાયુતિ સાથે અમે ન પણ હોઈએ, એ પણ આવી વાત કરે છે.
जी नहीं, नवाब मलिक को तो इन्होंने अभी साइड में कर दिया है। नवाब के साथ ना तो शिंदे सेना है ना ही बीजेपी है, लेकिन नवाब भाई उन्होंने अपने खुद के दम पर अपनी कॉन्स्टिट्यूएंसी में उन्होंने लड़ना शुरू कर दिया है। वो चुन के भी आएंगे, उनकी लड़की भी चुन के आएगी और तीसरा जो संदीप मिश्रा ने जिसकी हत्या की बाबा सिद्दीकी, उसका लड़का भी चुन के आएगा। मतलब मुंबई में अजित पवार के 3 लोग चुन के आते हैं, 3 उम्मीदवार। अगर 20-25 उम्मीदवार अगर अजित पवार के आते हैं तो it's a very big figure, क्योंकि लोकसभा में उनका परफॉर्मेंस बहुत खराब था। इवन जो बीजेपी पहले 23 थी लोकसभा में, वो 9 पे आ गई है, तो बीजेपी का परफॉर्मेंस कम होता जा रहा है। जो 2014 असेंबली इलेक्शन में बीजेपी 123 थी और 2019 में 105 पे आ गई। अब ये 80-90 में आती है तो 80-90 में आती है, तो उसका मतलब बीजेपी का परफॉर्मेंस दिन ब दिन कम होते जा रहा है। लेकिन जिस तरह से लोकसभा चुनाव में उन्होंने कुछ उम्मीदवार चुन के लाए, जैसे कि रविंद्र वायकरे, वो चुन के नहीं आए, उनको चुन के लाया गया। अगर ऐसा ही अगर इस टाइम करते हैं, आपने लास्ट टाइम हमने देखा है कि वोटिंग होने के बाद 8-8 दिन के बाद रिवाइज वोटिंग के फिगर आते थे। कभी भी ऐसा नहीं होता है कि वोटिंग होने के बाद मैक्सिमम 2 दिन के बाद फाइनल फिगर आती है कि कितना परसेंट हुआ है। इस टाइम 8-8 दिन के बाद आपने रिवाइज फिगर दिया, ये सब डाउटफुल है। तो अगर इस टाइम भी ऐसा कुछ किया जाए, अगर ये बोलते हैं कि हम इतना यहाँ पर चुन के लाते हैं, मतलब लाते हैं, तो इसके पीछे एक डाउट हो सकता है। अदरवाइज ये इस महाराष्ट्र में इस टाइम महाविकास आघाड़ी सरकार आने की बहुत ज्यादा संभावना है।
બિલકુલ. અને મહેશભાઈ, વાત કરીએ છીએ આપણે સબકા સાથ સબકા વિકાસની, પણ જયારે ખબર પડી કે આવા સૂત્રોથી તો ક્યાંક જે ઘણા બધા એવા છે એનસીપીના ઉમેદવારો, જે ઘણા બધા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો છે કે જેમાં લઘુમતી વોટ બહુ જ મહત્વના છે અને એ ભારતીય જનતા પાર્ટીને નહીં મળે, તમારા નેતાઓ જ્યારે તમને આ સમજાવ્યું ત્યારે તમે બેકફૂટ પર આવ્યા. અને સાથે સાથે એક મુદ્દો એ પણ ઉછળી રહ્યો છે કે જે વિપક્ષ કહી રહ્યું છે કે વડાપ્રધાન વિદેશમાં ફરે છે, ખડગેજી કહે છે, પણ મણિપુરની મુલાકાત હજુ સુધી વડાપ્રધાને એક પણ વાર નથી લીધી.
ઓકે, હું બંને સવાલનો જવાબ આપું છું. મેં તમને ફરીથી મારો એ જ મુદ્દો તમને રિપીટ કરું છું કે બટેંગે કટેંગે એ પણ મુદ્દો છે જ, એ પણ નારો છે જ, અને એના કરતા પણ અમને ખૂબ જ લોકોના લાગણીને હૃદયને ટચ થાય એવો નારો છે, એક હે તો સેફ હે. એટલે આ બટેંગે કટેંગેનું અપડેટ વર્ઝન છે, એક હે તો સેફ હે, બરોબર છે. આ અમારો નારો છે. એ નારો એના કરતા બેટર છે જે 2004માં વડાપ્રધાન પદે મનમોહનસિંહ એમ કીધું કે દેશના સંસાધન પર પહેલો હક મુસલમાનનો છે. એ નારો એના કરતા બેટર છે કે રાહુલ ગાંધી 24 કલાક જાતિ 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 કરે છે. એ નારો એના કરતા તો બેટર છે કે ખડગેજીએ એમ કીધું કે ભાઈ આ લોકોને ખતમ કરી દો, આ લોકોને મારી નાખો, બરોબર છે. એના કરતા આ નારો ઘણો બેટર છે, બરોબર છે, ને દેશને એક કરનારો નારો છે, નંબર 1. નંબર 2, તમને મણિપુરની વાત કરી. ભારતીય આદરણીય મોદી સાહેબ હમણાં G20ની ઓફિશિયલ મિટિંગમાં છે, બરોબર છે, જ્યાં તમામ દેશના રાષ્ટ્રાધ્યક્ષો આવ્યા છે. મણિપુરનો વિષય ખૂબ જ જૂનો,
દેશ બળી રહ્યો છે, નીરવ બાંસુરી બજાવે છે.
જી, આપની વાત પૂરી કરો મહેશભાઈ.
હા, મણિપુરનો મુદ્દો ખૂબ જ કોમ્પ્લેક્સ છે. એ આપણી ભારતની આઝાદી કરતા બી જૂનો મુદ્દો છે. અફસા કાનૂન લઈ લો, એ ક્યારે લાગુ થયો, અફસા કાનૂન કોને ખૂબ જ સ્ટ્રિક્ટ કર્યો, અને જ્યારે અમારી સત્તામાં આવી ત્યારે અમે better of the better try કરી છે. પણ એક દુઃખદ ઘટના ગણો કે જે બી ગણો, તે ત્યાં એક હાઈકોર્ટનું વર્ડિક્ટ આવે છે ને ત્યારબાદ ત્યાં જે સ્થાપિત ત્રણ જાતિઓ છે, કુકી, મેતી અને નાગા, એ વચ્ચે એક અવિશ્વાસ ઉભો થાય છે. કેટલીક બહારી તાકાતો પણ એમાં લાગેલી છે. આદરણીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબે એમનો ચાલુ પ્રચાર બંધ કરી અને એ બાબતે ખૂબ જ સંજ્ઞાન લીધું છે.
પણ સાહેબ, ફરક શું પડ્યો?
અને
આટલો ટાઈમ થઈ ગયો મણિપુરમાં અને ફરક શું પડ્યો? શું કેન્દ્ર સરકારે કે ગૃહ વિભાગે એક્શન લીધા કે મણિપુર શાંત થયું? એવું તો થયું નથી. હું આવું આપની પાસે અશોકભાઈ, આખરે સવાલ એ છે કે બટેંગે તો કટેંગે, એટલે બધાએ એક રહેવું પડશે એવી વાત ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા કહી રહ્યા છે. અને મહાયુતિમાં બટેંગે તો કટેંગે એક આનો અર્થ એ પણ કાઢવામાં આવે છે કે આપણે એક રહેવાનું છે મહાયુતિમાં. અને બીજું એક વસ્તુ એ છે કે અમે મુસ્લિમોના વિરોધમાં છીએ, આનો મતલબ એ નથી. એમણે તો એનો મતલબ એ કાઢ્યો છે, જેમ કે લાડકી બહેન યોજના, એમાં મુસ્લિમ મહિલાઓને પણ એનો લાભ મળવાનો છે, એટલે અમે મુસ્લિમ વિરોધી નથી એવી વાત કરી રહ્યા છે.
ખોટું બોલે છે, સતત ખોટું બોલે છે. હવે તમે કોઈ પણ યોજના તમે પસાર કરો તો યોજનાનો અમલ તો બધા માટે થાય છે, એમાં ક્યાં નવી વાત છે?
એ કહે છે તમે ખોટું બોલો છો.
ભારતના બંધારણના કાયદા પ્રમાણે, ભારતના બંધારણના કાયદામાં હિન્દુ મુસ્લિમ નથી, કાયદાના બંધારણમાં બધા એક છે, બધા દેશના નાગરિક છે અને કોઈ પણ યોજનાનું અમલ છે બધા માટે થાય છે. આ ખોટું બોલે છે કે યોજનાનું અમલ બધાને થાય છે, તો થવું જ પડે, કરવું જ પડે ભાઈ. જો તમે ભારતમાં છો અને ભારતના બંધારણમાં તમે માનતા હો, આ દેશમાં તમારી તાનાશાહી આવી ગઈ હોય, સરમુખત્યારશાહી તમારી આવી ગઈ હોય તો જુદી વાત છે, પણ ભારતના બંધારણ પ્રમાણે યોજનાનો લાભ તમામ પ્રકાર તમામ નાગરિકોને મળતા હોય છે. બટેંગે કટેંગે આખું સૂત્ર છે, તમે વિચાર તો કરો. આઝાદ ભારતની અંદર આઝાદીના 70-75 વર્ષ પછી તમે આ પ્રકારના સૂત્ર આપવાની હિંમત કરો, કારણ કે તમે હારી ગયા હતા લોકસભામાં તમે હારી ગયા હતા.
પણ એમણે પણ વાત કરી ને કે મનમોહન સિંહ કે इस દેશ કી સંપત્તિ પર મુસ્લિમો કા અધિકાર હૈ. અશોકજી, રાહુલ ગાંધી જાતિ આધારિત ગણતરીની વાત કરી રહ્યા છે.
એ કોઈ દિવસ નથી કીધું. દિલીપભાઈ, કોઈ દિવસ ડોક્ટર મનમોહન સિંહ જુઠ્ઠાણું ચલાવે છે ભારતીય જનતા પાર્ટી, ગોયબલ્સનું પ્રચાર કરે છે. મનમોહન સિંહે એમ કીધું છે કે ભારતના સંધારણમાં, ભારતના જનસાધન સંધારણની અંદર અલ્પસંખ્યકોનો પણ એટલો અધિકાર છે.
બે બે વખત કીધું છે, 2006 અને 2009, બે બે વખત કીધું છે, એક વખત નહીં.
અલ્પસંખ્યોમાં બધા આવી જાય છે.
ચલો
સ્પેશિયલી મુસ્લિમ અને એક પત્રકારે એમને ક્રોસ ક્વેશ્ચન કર્યો તો એમાં પણ એમણે સ્વીકાર્યું હતું.
અલ્પસંખ્યની અંદર મુસ્લિમ આવી જાય, શીખ આવી જાય, જૈન આવી જાય, બૌદ્ધ આવી જાય. મુસ્લિમો નામ નથી લીધું.
ચલો, ઓકે,
જુઠ્ઠાણા બાદશાહ છે, આ જુઠ્ઠાણું ચલાવે છે ભાજપવાળા. બેતાજ બાદશાહ તો જુઠ્ઠાણું, જુઠ્ઠું સિવાય બીજું કોઈ ધંધો નથી કર્યો આની જિંદગી પર.
ચલો પંજાબી સાહેબ, ભાજપ એમ કે છે કોંગ્રેસ જૂઠાણું ચલાવે છે, કોંગ્રેસ કે છે ભાજપ. ભાવસાર સાહેબ, 30 સેકન્ડ, मेरे पास समय कम है, क्या कहेंगे आखिर में?
क्या क्या पार्डन सर, समझ में नहीं आया मुझे।
जी आप क्या 30 सेकंड है, क्या कहेंगे आप आखिर में?
सर, टक्कर तो बहुत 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 स्ट्रांग है अभी महाविकास आघाड़ी और महायुति में। महाविकास आघाड़ी में शरद पवार ने जिस तरह से कैंडिडेट चुना है उनके खुद के पार्टी के और कांग्रेस के, उसे देख के लगता है कि महाविकास आघाड़ी बहुत स्ट्रांग है। लेकिन मैंने जैसे कहा कि महायुति चाहे कुछ भी करते सत्ता में आने के लिए प्रयास कर रही है, दोनों में बहुत डिफरेंस है।
જનતા ફેસલો કરી લીધી દિલીપભાઈ, જનતા નક્કી કરી લીધું છે.
ચલો, એટલે જોવાનું એ છે કે કશ્મકશ ભરી છે આ ચૂંટણી, અલગ કહેવાય છે, પણ જે વિવેક ભાવસારજીએ કહ્યું કે લાડકી યોજનાનો લાભ મહાયુતિને મળી શકે છે અને સાથે જ એમણે કહ્યું કે શિંદે ગ્રુપને એનો વધારો ફાયદો થશે, બટેંગે તો કટેંગે એની વાત પણ એમણે કરી કે યુપી બિહારમાં મુદ્દો ચાલે, મહારાષ્ટ્રમાં ન ચાલે, અને એનો જ વિરોધ ક્યાંક ફડણવીસે કર્યો તો ક્યાંક પંકજા મુંડે કર્યો અને ક્યાંક અજીત પવારે પણ વિરોધ કર્યો હતો. ભાજપ અને કોંગ્રેસ બંને સરકાર રચવાનો પ્રયાસ કરી રહી છે, પણ કશ્મકશનો જંગ છે મહાયુતિ ને મહાવિકાસ અઘાડી વચ્ચે. જ્યારે મહેશ પુરોહિતે જે પ્રમાણે વાત કરી કે મૌલાના ફતવા જ્યારે બહાર પાડે, એક સમુદાયનું સમર્થન કરતા હોય અને એને મહાવિકાસ અઘાડી ક્યાંક સમર્થન આપે, તો પછી ભારતીય જનતા પાર્ટી આ નારો આપે તો ખોટું શું છે? એમણે કહ્યું કે બંને મુદ્દા એટલે કે બટેંગે કટેંગેની જગ્યાએ એક નવું વર્ઝન આવ્યું. એમણે કહ્યું કે એ કહેતો સેફ, એમાં ખોટું શું છે? દેશની સંપત્તિ પર મુસ્લિમોનો અધિકાર છે પહેલો, એ મનમોહન સિંહ કહેતા હતા. રાહુલજી જાતિ જાતિ કરીને જાતિ ગણતરીની વાત કરે છે.
બિલકુલ જૂઠું છે,
અશોકજી કહે છે કે આ ખોટું છે અથવા જુઠ્ઠાણું ફેલાવી રહ્યા છે.
હું પ્રૂફ આપવા તૈયાર છું, હું પ્રૂફ આપવા તૈયાર છું.
ઓકે ઓકે, અશોકજી કહી રહ્યા છે કે વિભાજનકારી રાજનીતિ છે,
લાઈવ ડિબેટમાં હું પ્રૂફ આપવા તૈયાર છું.
જૂઠાણાના સરદારો છે.
સંવિધાન બધાના વિકાસની વાત કરે છે, ડબલ એન્જિનની જે વાત ભારતીય જનતા પાર્ટી કરે છે ખોટું છે, બધાનો વિકાસ થવો જોઈએ, લોકોને પર છોડી દો, લોકો કોને પસંદ કરે. હવે જોવાનું રહેશે કે મતદાન કયા આધારે થાય છે અને 23 નવેમ્બરે જો પરિણામ આવે પણ છે તો એના પછી પણ કયા નવા રાજકીય સમીકરણો ઉભા થશે એની પર સૌની નજર રહેશે. ચર્ચાનું સમાપન કરીએ છીએ. મહેશ પુરોહિત, વિવેક ભાવસાર અને અશોક પંજાબી ત્રણે જોડાયા. ખૂબ ખૂબ આભાર. Thank you very much. Thank you.
ધન્યવાદ.
તો દર્શક મિત્રો, આ હતી ચર્ચા મહારાષ્ટ્રમાં કોણ મારશે બાજી. આવનારો સમય બતાવશે. ફરી મળીશું લોકમંચમાં એક નવા વિષય સાથે. જોતા રહો gujarat news. નમસ્કાર.